નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર બહુ સારી સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું, જેમાંથી તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે. તો ચાલો, મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરું છું. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. તો ચાલો, મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ છીએ. મોટા મોટા ફ્લેટો હોય છે, એની સામે એક ચાની કીટલી અને ફૂડ પેકેટ વેચતો એક ગરીબ વ્યક્તિ હોય છે, જે ચાની કીટલી અને ફૂડ પેકેટથી ટૂંકમાં નાસ્તાનો સ્ટોલ હોય છે, ચાની કીટલીને ચલાવતો હોય છે. એનું જીવન, એનું ફેમિલીમાં એમાં છોકરો ભણતો હોય છે, એનું ફેમિલીનું ગુજરાન ચલાવતો હોય છે ચાની કીટલીથી. અને સામે બહુ બધા ફ્લેટો હોય છે, મોટા મોટા છે, રૂપિયાવાળાના ફ્લેટો. રોડ હોય છે, રોડની આ બાજુ રોડ હોય છે, રોડની આ બાજુ કેટલી અને રોડની સામેની સાઈડ બધા ફ્લેટો. ફૂડ પેકેટને એવું નાનો એવો સ્ટોલ ચલાવતો હોય છે અને ચા વેચતો હોય છે. એનું સપનું હોય છે કે મારા છોકરાને એટલો ભણાવો કે જીવનમાં એને કોઈ દી સાહેબ, કોઈને સાહેબ ન કહેવો પડે, કારણ કે હું તો આખી જિંદગી ચાની કીટલી ઉપર બધાને સાહેબ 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 કહેતો રહીશ, પણ મારા છોકરાને એટલું ભણાવીશ કોઈ દીને કોઈને સાહેબ કહેવો પડે નહીં. શાંતિથી જીવન પસાર થતું હતું સાહેબ એનું. એક દિવસ ચાની કીટલી પાસે એક ભાઈ ફોર વ્હીલ પાર્ક કરી અને ચાની કીટલીવાળાને કહે છે, 2 મિનિટમાં આવ્યો, મારી ગાડીનું ધ્યાન રાખજો ને. પણ સાહેબ, તમે સારી જગ્યાએ પાર્ક કરી નાખો, મારું ધ્યાન હોય ન હોય, પાર્કિંગમાં પાર્ક કરો. બસ પાર્ક કરીને ફટાફટ કે 2 જ મિનિટમાં આવ્યો, ખાલી મારી ગાડીનું ધ્યાન રાખજો. કે સામેની બિલ્ડિંગમાં એની પત્ની જોબ કરતી હોય છે. બાજુમાં એક કોમર્શિયલ બિલ્ડિંગ હોય છે, એમાં એની પત્નીને લેવા માટે જતો હોય છે ભાઈ.
ચોકીદાર ગાડી સામે જોતો હોય છે અને ચાની કેટલી વારો જે ગરીબ વ્યક્તિ હોય છે એ વ્યક્તિ ઘડીક એનું કામ કરતો હોય છે અને ઘડીક ગાડી સામે, ઘડીક કામ કરતો હોય અને ઘડીક ગાડી સામે જોતો હોય છે. આવી રીતના ચાની કેટલી વારો જોતો હોય તો ચોકીદાર પણ શકની નજરથી એને અમે જોવે છે. થોડી વાર પછી એ ગાડીવાળો ભાઈ આવે છે, એ ને એની પત્ની આવે છે, જોવે છે તો કે મારું પર્સ ક્યાં જતું રહ્યું? કે તો કે ગાડી ખુલ્લી હતી? તો કે હા, ગાડી ખુલ્લી જ હતી. ચાની કેટલી વાર મેં કીધું હતું કે 2 મિનિટમાં હું આવું છું, ધ્યાન રાખજો. ગાડીમાં એનું પર્સ ગોતતો હોય છે અને પર્સમાં બહુ બધા રૂપિયા હોય છે. પાછળ ચાની કેટલી વાર બે માણસ જોવે છે તો ચાની કેટલી વારો ગરીબ માણસ હિસાબ કરતો હોય છે, પૈસા ગણતો હોય છે. બે માણસ કહે છે, તમે આટલા બધા બેદરકાર, મને તો લાગે છે એ ચાની કેટલી વારે તમારું પાકીટ મારી લીધું છે, જો પૈસા ગણે છે. બરોબર છે, મને પણ એવું જ લાગે છે. ઉઠી ગાડીમાંથી બે માણસ નીકળી, લાવ મારા પૈસા, કે તે મારું પર્સ ચોરી લીધું છે ને? કે સાહેબ, મેં તમારું પર્સ લીધું નથી, તો આ પૈસા મારા માલ મંગાયો છે એને દેવાના છે સાહેબ. તે કે ના, આ મારા જ પૈસા છે. પૈસા તો ઠીક, મારું પર્સ ક્યાં છે? આ મારી વાઈફે મને એ પર્સ ગિફ્ટ કર્યું હતું, મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ પર્સ છે. એમ કહીને પૈસા ચૂંટવી લે છે ને બે ફડાકા મારે અને ધક્કો દઈને પાડી દે છે. ઓલો કગરે છે કે સાહેબ, મેં પર્સ નથી લીધું, મેં તમારા પૈસા નથી લીધા, તમારા જોતા હોય તો મારા પૈસા લઈ લ્યો, બાકી મને મારોમાં. જેવો એનો ધક્કો મારે છે ને એવો સામેથી એનો છોકરો સ્કૂલેથી આવતો હોય છે. મારા પપ્પા ચોર નથી, તારા પપ્પા ચોર છે, મારું પર્સ મેં ગાડીનું ધ્યાન રાખવા કીધું હતું ને, તારા પપ્પાએ મને પર્સ લઈ લીધું, મારા પૈસા લઈ લીધું. એનો છોકરો એને બધ ભરીને કહે છે, મારા પપ્પા ચોર નથી. એ દરમિયાન આજુબાજુવાળા બધાએ રોડેથી નીકળતા હોય, ઓલો ચોકીદાર પણ આવી જાય છે. જે સામાન્ય પબ્લિક હોય છે ને એ વિડીયો બનાવતા હોય છે. ઓલો ચોકીદાર પણ એવું કહે છે, હા સાહેબ, ઘડીએ વળીએ તમારી ગાડી સામું જોતો તો શક તો મને થયો કે કરવાની ફિરાતમાં છે કે ચોરી આયે જ કરી છે, તમારું પર્સ આયે જ લીધું છે.
ગાડીવાળો ભાઈ ચાવાળી કેટલીવાળાનો બોચું પકડીને ઊભો કરે છે. સાચું કહી દે, મારું પર્સ લીધું હોય તો ભલે બરોબર છે, મારું પર્સ આપી દે તું, હું તને કાંઈ નહીં કહું. કે પણ સાહેબ, મેં તમારું પર્સ લીધું જ નથી, હું સાચું કહું છું. અને આ જે પૈસા છે મારા હિસાબના પૈસા છે, મારા માલવાળાના દેવાના છે, એ મારા પૈસા છે. ગાડીવાળાની પત્ની કહે છે, આમ નહીં માને, તમે પોલીસને ફોન કરો. પોલીસવાળાને ફોન કરે છે અને આ બાપ દીકરાને પોલીસ સ્ટેશન લઈ જાય છે ને ઓલા બે જણા પોલીસમાં જાય છે કે સાહેબ, આને પૂછો મારું પર્સ ક્યાં છે, મારા વાઈફે ગિફ્ટ કીધું અને બહુ મોંઘું પર્સ હતું. સાહેબ કે બતાવી દે. પણ સાહેબ કે મેં નથી લીધું. ઓલા કે સાહેબ, મને કહેવા દે. તો કે અમે શું અહીંયા જખ મારવા બેઠા હી? તમે શાંતિ રાખો ને, તમે ઘરે જાઓ, તમારું પર્સ મળશે એટલે હું તમને કહી દઈશ. તું સાચું બોલી જા ને કે સાહેબ આવશે એટલે મારી મારીને પાડી દેશે. ઓલા ગાડીવાળા બે માણા ઘરે જાય છે. ઘરે જવા પોલીસ સ્ટેશનથી નીકળે જ છે અને ગાડીમાં બેસે છે. જેવા ગાડીમાં થોડેક આગળ જાય છે ને તો અચાનક જ એક જનાવર વચ્ચે આવી જાય છે અને ગાડીને ફૂલ બ્રેક મારે છે. જેવી બ્રેક મારે છે તો બ્રેક પાસે પાછળથી પર્સ આવીને એના પગ પાસે રહે છે. જોયું તો આખા પૈસાનો એનો પર્સ ભરેલો ને ગાડીમાં જ હતું. એને બહુ અફસોસ થાય છે. હવે કે હાલો આપણે પોલીસ સ્ટેશન, ઓલા ભાઈને મુક્ત કરાવી દીધી, પર્સ તો મારી ગાડીમાં હતું. તે કે ઓલી બાઈ કહે, ના ના, કાલ સવારે બધે ખબર પડશે, ઓલા બધાએ જે વિડીયો મૂક્યો છે વિડીયો સોશિયલ મીડિયામાં મૂકી દીધો હોય છે અને મારા સ્ટાફમાં ખબર પડશે તો મારી કેવી બદનામી થશે કે આ તમારી ભૂલવાની જે આદત છે ને એ કોઈક દિવસ આપણને હેરાન કરી નાખશે. આવું કહી અને ઘરે જવા નીકળી જાય છે અને પોલીસ સ્ટેશનમાં ફોન કરે છે, એ વ્યક્તિને છોડી દેજો. કે તે કે તમારું પર્સ મળી ગયું? તે કે હા, મળી ગયું. એમ કહી અને ઓલા બે જે ગાડીવાળા છે તો એ તો એના ઘરે જતા રહે છે. આ બાજુ ફોન કરવાથી ચાની કેટલી વાર એના છોકરાને બંનેને છોડી મૂકે છે.
રાત્રે ઓલા ભાઈને અંતરાત્મામાં બહુ દુઃખ થાય છે કે મેં ખોટું કર્યું, ઓલા ભાઈને મેં વાંક વગર માર્યો, ગરીબ માણસને, ચાની કેટલી વાળાને, દારૂ પીવે છે, આખી રાત વ્યવસ્થિત સૂઈ નથી શકતો. સવાર પડે છે, રેગ્યુલર ચાની કેટલી વારો એની ચાની કેટલી ખોલે છે અને ધંધો કરવા માંડે છે. છોકરો સ્કૂલેથી વહેલો પાછો આવી જાય છે. એને પપ્પાને કે પપ્પા, હવે હું સ્કૂલે નહીં જાઉં. જે ઓલા વિડીયો બનાવતા ને એ બધાએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકી દે, વિડીયો વાયરલ થઈ ગયો છે અને મારા સ્કૂલના બધા છોકરા, ક્લાસના બધા છોકરા ચોરનો છોકરો, ચોરનો છોકરો, ચોરનો છોકરો એવું કહીને મને ચીડવે છે. હું હવેથી સ્કૂલે નહીં જાઉં બાપા. એ બાપ દીકરો બંને વાત કરતા હોય છે. એ દરમિયાન ઓલા ગાડીવાળા બે પતિ પત્ની આવે છે અને ગીચામાંથી એના જે કમાયેલા ગરીબ માણસના હિસાબના પૈસા હોય છે આવે છે, આ તમારા પૈસા, અને કહે છે આઈ એમ સોરી. અને એની પત્ની કહે છે ઓકે બાય. આટલું કહીને ગાડીવાળાના પતિ પત્ની હાલતા થાય છે. ત્યાં ગરીબ ચાવાળો કહે છે, સાહેબ તમે તો રૂપિયાવાળા માણસ કે તમને તો માફ કરી દ્યો એવું કહેતા પણ શરમ આવે, કારણ કે તમે નાના થઈ જાવ સાહેબ. કાલે તમારું પર્સ મળી ગયું, પૈસા મળી ગયા, તો એમ ન થયો કે એક નિર્દોષ માણસ જેલમાં સડે છે. ત્યાં જઈને આપણે રૂબરૂ પોલીસવાળાને કહી કે ના, આ ભાઈ નિર્દોષ છે, તેમને છોડી મૂકો. એક ફોન કરી દીધો. તમે તો એક સોરી કહીને નીકળી ગયા, પણ સોરી પાછળ સાહેબ અમારું શું થશે એ તમને ખબર છે? આ સોશિયલ મીડિયામાં સાહેબ જે વિડીયો વાયરલ થયો છે એથી મારી કેટલી બદનામી થશે? આ વાતો કરતાં કરતાં એનો છોકરો વિડીયો ઉતારતો હતો અને સામે ચોકીદાર, આજુબાજુ આવતા લોકો પણ ધીમે ધીમે ભેગા થઈ ગયા. અમે તો ગરીબ માણસ સાહેબ, અમારે ઇજ્જત બનાવતા ઘણો વખત થાય અને ઇજ્જત જતા એક જ સેકન્ડ થાય. તમે તો રૂપિયાવાળા માણસ સાહેબ, તમે તો ખાલી નાનું એવું સોરી કહીને નીકળી ગયું, પણ આજે તમે મારા ચોરીનો ખોટો આરોપ જે લગાવ્યો છે ને એ મારે પૂછતા પૂછતા કદાચ મારી આખી જિંદગી જતી રહેશે સાહેબ. તમે તો ખાલી સોરી કહીને નીકળી ગયા, શું તમારા એક સોરીથી મારી જિંદગી હતી ને એવી ને એવી પહેલાં થઈ જશે?
સાહેબ, જોવા જણાય શું કરો છો, સાચો છે ખોટો છે? તમે ખાલી મને ગાડીનું ધ્યાન રાખવા કહી ગયા હતા. તમે મને શું રૂપિયા દઈ ગયા હતા કે આ ગાડીનું ધ્યાન રાખજે, 200-500 રૂપિયા? એક તો તમારી ગાડીનું ધ્યાન રાખી મફતમાં, અને તોય આવો ઇલ્ઝામ લગાવ્યો. તમે મને માર્યો મારા છોકરા સામે, મારા છોકરા સામે મારી ઇજ્જત શું રહી ગઈ? અને ખોટો હોય તો માર્યો હોય તો વાંધો નહીં સાહેબ, કે હું ખોટો હોય, હું તો એકદમ 100% સાચો હતો સાહેબ, તોય તમે મને માર્યો માર્યો, પોલીસ સ્ટેશન લઈ ગયા. આ તો કુદરતનું કરવું સાહેબ. અને મોટા સાહેબ આવ્યા એ પહેલાં તમારો ફોન આવી ગયો કે તમારું પર્સ મળી ગયું, નકર તો મને મારી મારીને હોથ બોલાવી દે સાહેબ પોલીસવાળા. તમે તો એક બે સેકન્ડમાં સાહેબ તમને સોરી કેવું પણ જોર આવતું હતું. તમે તો કદાચ સોરી કંઈ નીકળી પણ જાશો, પણ આ ચોરીનો ડાઘ ભૂસતા ભૂસતા મારી જિંદગી જતી રહેશે સાહેબ. એટલે ગમે એ ગરીબ માણસ હોય એ ચોર નથી હોતો સાહેબ. અને તમારા એક સોરીથી અમારા જે દિલ ઉપર ઘા લાગેલા હોય એ કોઈ દી ઠીક નથી થવાના. તો ધ્યાન રાખવું સાહેબ, બધાએ ગરીબ ચોર નથી હોતા. બધી તપાસ કરી અને પછી નિર્ણય લેવો કે તમે તો મને જોયા વગર સીધો ચોર સાબિત કરી દીધો. આ વિડીયો બનાવી અને છોકરો કહે છે, પપ્પા હવે મારે આખી નિશાનને હું દેખાડીશ કે મારા પપ્પા ચોર નથી. તો સાહેબ, રૂપિયાવાળા જે હોય છે ને એ જોયા જાણ્યા વગર, કંઈ પણ સબૂત વગર ગમે એ ગરીબ માણસને ગમે એ કહી દે છે. રૂપિયાવાળાને શું હોય, કદાચ ભૂલ થાય તો સોરી કંઈ નીકળી જાય, પણ ગમે એ ઇલ્ઝામ નાખતા પહેલાં સાહેબ ગરીબ માણસને જોવું પડે. કોઈ નોકરિયાત હોય તો એને બીજે ક્યાંય નોકરી ન મળે. અને આજુબાજુવાળા જે વિડીયો બનાવી સોશિયલ મીડિયા ઉપર મૂકે છે એને પણ હું કહેવા માગીશ સાહેબ કે સાચું ખોટું જોયા વગર સાહેબ વિડીયો સોશિયલ મીડિયામાં ન મૂકો, કારણ કે પબ્લિક ખાલી વિડીયો જોશે, એના પાછળનું સત્ય શું છે ખોટું શું છે એ ચેક નહીં કરે. કારણ કે એક તમારા જૂઠથી ગરીબ માણસની નોકરી જતી રહે, રોટલાના ફાંફા પડી જતા હોય છે, એનો ધંધો બંધ થઈ જતો હોય છે સાહેબ. એટલે જેટલા પણ રૂપિયાવાળા જોયા જાણ્યા વગર સીધું સોશિયલ મીડિયામાં વિડીયો પણ ન મૂકવો અને કોઈ ગરીબ માણસ ઉપર સબૂત વગર ઇલ્ઝામ પણ ન લગાવો કે તું જ ચોર છો, કારણ કે તમારે એક સોરીથી એની જિંદગીની પહેલાં જેવી નહીં થાય.
જો વિડીયો તમને ગમ્યો હોય દોસ્તો, તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવીને આવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. અને જો આ વિડીયો ગમ્યો હોય તો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી સાથે શેર કરી દેજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.